નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાલિયા તાલુકાના વાંદરીયા ગામે ઇકો ગાડી હટાવવા મુદ્દે એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાતા બે લોકોને ઈજાઓ પહોંચી હતી. મારામારી અંગે વાલિયા પોલીસે સામસામે પોલીસ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વાલિયા તાલુકાના વાંદરીયા ગામના નિશાળ ફળિયામાં રહેતો પ્રતીક યોગેશ વસાવા ગત તારીખ સત્તર નવેમ્બરના રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં પ્રતીકના કાકા ચોર આમલામાં રહેતા દીપક ચંપક વસાવા ઇકો ગાડી લઈને આવ્યા હતા, જે ઇકો ગાડી અચાનક બંધ પડી ગઈ હતી, જે ગાડીને ભત્રીજો સહિત તેના મિત્રો ધક્કો લગાવી રહ્યા હતા. તે વેળા ગામના રવિન્દ્ર રૂપજી વસાવા અને તેની પત્ની સાથે આવી રસ્તો ખુલ્લો કરી આપો તેમ કહેતા માથાકૂટ થઈ હતી, જે બાદ રવિન્દ્ર ત્યાંથી જતો રહ્યો હતો. જે બાદ રાતે અલ્પેશ ચંદ્રકાંત વસાવા, શૈલેષ દિલાસિંહ વસાવા, અંકિત શાંતિભાઈ વસાવા, સુરેશ મંગા વસાવા પ્રતીકના ઘરે આવી તેના પિતા અને કાકાને અપશબ્દ ઉચ્ચારી અલ્પેશ વસાવાએ તમે કેમ મારા કાકાને બાઇક લઈ જવા માટે રસ્તો કેમ આપતા ન હતા તેમ કહી અલ્પેશ વસાવાએ ગાળો બોલી આપણી ગ્રામ પંચાયતની ચૂંટણી જીતીને બતાવજો તેમ કહી અલ્પેશ વસાવાએ પ્રતીક વસાવાને પથ્થર મારતા તેને ઈજાઓ પહોંચી હતી. આ મારામારીની ઘટનામાં ઈજાઓને પગલે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મારામારી અંગે વાલિયા પોલીસે સામસામે પોલીસ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
હા, અમે મારા કાકાની ગાડી બગડી ગયેલી હતી, પેટ્રોલ પૂરું થઈ ગયેલું. મારા કાકા ચોરામલેથી ઘરે આવતા હતા અમારા, ત્યારે એમના ગાડીમાંથી પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, ગાડી રસ્તામાં બગડી ગયેલી. પછી મને બોલાવીને ધક્કો મારીને સાઈડ પર ગાડી લીધી, ત્યાં એટલામાં રવિન્દ્ર રૂપજી આવ્યા. પછી એમણે કીધું કે ગાડી રસ્તામાંથી હટાવો. તે મારા કાકાએ કીધું કે ગાડી રસ્તો તો ખુલ્લો જ છે, જતા રહો ને. તે કે ગાળો એમ પછી આવીને મહામારી ગાળો બોલતા હતા. પછી એમના વાઈફને સમજાવ્યું કે કંઈ નહીં, મારી ભૂલ થઈ ગઈ, કંઈ નહીં કે તમે જવા દો એમ કે તમારા હસબન્ડ પીધેલા છે એવું કીધું. ત્યાર પછી આવીને તેમ તેમ પેલો રવિન્દ્ર રૂપજી વધારે બોલવા માંડ્યો હતો.
તને કઈ કઈ જગ્યાએ વાગ્યું?
મને હમણાં હાલમાં માથામાં જ વાગેલું છે.